જય ગુરુદેવ. ઓમ શ્રી નિષ્કલંકી નારાયણાય નમઃ.
હે પ્યારો પ્રેરણા પીઠ અણમોલ, ઊંચા મંદિર ઊંચા મોલ. હે પ્યારો પ્રેરણા પીઠ અણમોલ, ઊંચા મંદિર ઊંચા મોલ. હે રૂડો પીરા.
આપણે નિષ્કલંકી ધામ નખત્રાણા કચ્છથી જે સંઘ ચાલ્યો આવે છે, એ સંઘની અંદર, આ સંઘની અંદર એક નિશાન હોય છે, જે સફેદ ધજાધારી ધર્મ ધજાનું રક્ષક પણ કહેવાય છે. તો એ ધજાધારી નિશાનધારી આપણા અંબાલાલભાઈ, એમને મળીશું આપણે. તો અંબાલાલભાઈ, તમે આ સંઘની અંદર ત્યાંથી ક્યારે તમે ઉપડ્યા હતા?
અમે સમજી લો ને ત્યાં નખત્રાણા નિષ્કલંકી ધામ 15 તારીખ નીકળ્યા હતા. અમારા ખેડૂત કોટડા વિસ્તાર, એટલે અમે 17 તારીખના ત્યાંથી નીકળ્યા છીએ.
બરાબર.
17 તારીખના નીકળ્યા છીએ. એમાં અમારી સાથે લગભગ સમજી લો ને 60 એક જણા ત્યાંથી ખેડૂત કોટડા વિસ્તાર અંજાર ભુજ અને આ બાજુ નખત્રાણાથી એમ કરીને 280 થી 300 જેવી સંખ્યા ત્યાંથી પગપાળા ચાલીને આજે કલ્કીધામ તીર્થધામ પીરાણા પ્રેરણાપીઠ પીરાણા આવી રહ્યા છે. આજે નજીક પહોંચી આવ્યા છે. આજે 10 કિલોમીટર જ ખાલી અંતર રહ્યો છે. અને એમાં અમારા ગામના સમાજ વતી એક નિશાન, જે આપણું સદગુરુ મહારાજનું જે આપણું આસ્થાનું કેન્દ્ર કહેવાય, નિશાન ધ્વજ લઈને એક ફરજ પડી હતી, તો એ નિશાન લઈને આવ્યા છીએ અને એની સાથે આ સૌ પદયાત્રીઓ અમારી સાથે જોડાયા છે.
આ જે સંઘ ચાલે છે, સંઘની અંદર નિયમ એવું કહેવાય છે કે આ જે ધર્મની રક્ષા, ધર્મનું જે નિશાન છે, ધર્મ રક્ષક ધ્વજા, એ બાકીના યાત્રિકો વચ્ચેના સમયમાં કદાચ વિશ્રામ લેવા માટે બેસી જાય, પણ જે નિશાનધારી હોય છે એ સવારના જ્યારે પોતાના હાથની અંદર નિશાન પકડે છે, સતત કન્ટિન્યુ કોઈ પણ જાતનો વિશ્રામ નથી લેતા. નિશાનધારી બપોરે જમે ત્યારે નિશાનને આવી રીતના તમે જોઈ શકો છો ઊભું એમને એક જગ્યા ઉપર લગાવી અને પછી જ પોતાનું વિશ્રામ લે છે. તો આ સંઘની અંદર સૌથી જે કહેવાય ને વધુ જેમને સહયોગ આપતા હોય કે જે પોતાનું આગળ ચાલીને આ ધજાનું ધ્વજ રક્ષક કરતા હોય તો નિશાનધારીઓ હોય છે, જે એમને બસ દિવસનો 3 વખત જ આવી રીતે વિશ્રામ કરવાનો સમય મળતો હોય છે. તો તમને એવું નથી લાગતું કે તમને ક્યારેક પણ વધુ થાક લાગ્યો હોય?
ના, કશું નહીં. આ યાત્રીઓ છે થાકીને નીચે રોડ માથે બેસે, ઝાડ નીચે બેસે, પણ અમે તો નિશાન લઈને ઉભું રહેવાનું આવે ને કોઈ પણ અમને એમ ખબર જ ના પડે કે બેસવાનો અમે થોડો અનુભવ બી કરીએ એમ. એટલે એવું કોઈ સંકેત પણ નથી થતા અમારે.
સરસ.
અને બહુ સારું એના હિસાબે અમને કોઈ પણ ઊભા જ રહીને નિશાન અમે અમારી સાથે રાખીને ઉભા રહીને.
નમસ્કાર મિત્રો, આજે આપણે મળી રહ્યા છીએ તીર્થધામ કચ્છ નિષ્કલંકી ધામ નખત્રાણા કચ્છ તીર્થધામ જે સંઘ આવી રહ્યો છે એમનો આજે આ 15મો દિવસ છે. સતત 250 માણસો નિષ્કલંકી ધામ નખત્રાણાથી ચાલીને પગપાળા સંઘ જે આજે તીર્થધામની અંદર ભવ્યાતિ ભવ્ય 551મો અમૃત મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. એની અંદર આજે આપણો સંઘ છે વર્ષોથી ચાલી રહ્યો છે. આજે એમને 551 વર્ષ થઈ ગયા. તો આજે એ અત્યારે આપણે પહોંચી વળ્યા છીએ આશ્રમ આદેશ આશ્રમ અમદાવાદ, જે એની અંદર આજે સાંજનું અહીંયા રોકાયો છે. એમનું સાંજનું જમણવાર છે. અહીંયા સાંજના ભોજનના દાતા છે આપણે અમદાવાદ સતપંથ પશ્ચિમ વિભાગ પરિવાર આવ્યો છે. એમને જમાડવા માટે, સેવા દેવા માટે આપણે આવ્યા છે, જે છેલ્લા 5 વર્ષથી સતત આ સંઘને જમાડવા માટે આવ્યો છે. તો ચાલો આપણે આજે મળીશું સતપંથ પરિવારના સદસ્યોને. તો જગદીશભાઈ, આપ છેલ્લા કેટલા વર્ષથી આ સંઘને જમાડવા માટે અહીંયા આવી રહ્યા છો?
અમારો સતપંથ પશ્ચિમ પરિવાર છેલ્લા અમદાવાદથી અમારે 5 વર્ષથી અમે આ પ્રોગ્રામ કરતા આવ્યા છીએ. પહેલા આપણે ગોપાલભાઈ સુતરિયા, ત્યાં અમારે નાઇટનો સંઘનો આપણો હોલ્ડ થતો હતો. અને હવે સંજોગો અનુસાર આપણે ચેન્જ કર્યો છે. એટલે હવે છેલ્લા 5 વર્ષથી અમારો આખો સતપંથ પરિવાર અમદાવાદ આ સેવા અપનાવી રહ્યો છે. અને સદગુરુ મહારાજ માટે આપણે જેટલું પણ કરીએ એટલું ઓછું હોય. તો આ જે આપણો આવો બહોળી સંખ્યામાં જે આપણા કચ્છથી બધા પબ્લિક આપણા માણસો પગે ચાલીને આવ્યા, તો આવો ક્યારેક આપણે અવસર મળે તો અમારો આખો પરિવાર, અમારો આખો બધા મોટા નાના બધા અહીંયા આવ્યા છે અને અમને આ સેવાનો મોકો છેલ્લા 5 વર્ષથી અમને મળે છે.
સરસ, તમારું આ ઉમદા કાર્ય કહેવાય કે જે કચ્છની અંદર છેલ્લા 551 વર્ષથી સંઘ મેળો આવે છે, એમને જમાડવા માટે સાંજના જે અહીંયા રોકાણ થાય છે, એમને એક જમાડવો, સાંજનો આશરો આપવો અને એમને આટલી બધી મોટી સંખ્યામાં આવે છે તો એમનો અહીંયા એમનું સન્માન કરવું, તો આ આપણે છેલ્લા 5 વર્ષથી કેવી રીતે કરી રહ્યો છો?
અમારો સતપંથ પશ્ચિમ, અમારો સતપંથ પરિવાર આ સદગુરુ મહારાજ માટે જેટલું પણ કરીએ એટલું ઓછું હોય એમ. તો બધાની અલગ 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 જવાબદારી છે. તો એમ અમારા બી પશ્ચિમ પરિવારની એક, અમારી આ સતપંથ પરિવારની એક જવાબદારી છે કે સદગુરુ મહારાજ આપણા માટે ઘણું બધું કર્યું છે, તો આ જેટલું કરીએ એના માટે ઓછો. એટલે આવો અમે આ મોકો સદગુરુ મહારાજના ભાવ ભર્યો અમારે એનું સન્માન કરવાનો મોકો અમને વર્ષમાં અમે કાયમ માટે રાહ જોતા આવીએ એમ. અને અમે આના માટે વ્યવસ્થિત પ્લાન કરીએ છીએ અને પ્લાન કરી અને સદગુરુ મહારાજ માટે કંઈક ને કંઈક આપણે ફૂલ સ્વરૂપે અને પાંખડી સ્વરૂપે આપી શકીએ તો અમારો આખા પરિવારનો ભાવ રહે અને અમે આ ટાઈમની અમે આનંદતાથી એકદમ રાહ જોઈએ અમે.
નમસ્કાર. આજે નિષ્કલંકી નારાયણ ધામ તીર્થધામ નખત્રાણા કે જે સંઘ ચાલીને આવી છે, 250 માણસો અને 15 દિવસથી ચાલીને આવે છે, તો એની અંદર સેવામાં જે સહયોગ કરતી આપણી બહેનો છે, સતપંથ પરિવાર અમદાવાદ પશ્ચિમ વિભાગ, તો આપણે એના તરફથી પણ એમના પણ આપણે ઉદ્બોધન આપણે જાણીશું, એમનું શું કહેવું છે.
જય ગુરુદેવ.
બેન, પેલું તો તમારું નામ જણાવશો?
હું ડોક્ટર રીટા પટેલ અને એજી ટીચર્સ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સેવા બજાવું છું અને પશ્ચિમ પરિવાર અમદાવાદના પ્રાર્થના કેન્દ્ર અને સતપંથ પરિવારની જ એક સભ્ય છું. અને છેલ્લા 5 વર્ષથી આવી જ રીતે કચ્છમાંથી જે પ્રેરણાપીઠ તીર્થધામ ને સુદ બીજના દિવસે જે આપણો અમૃત મહોત્સવ ઉજવાય છે, એમાં દર વર્ષે કચ્છથી પગપાળા યાત્રીઓ.